નમસ્કાર મિત્રો, આજે આ માયાવી જંગલમાં પેલી માયાવી ડોસી અને માયાવી શક્તિએ મળી અને રાજપાલસિંહને મોતને ઘાટ ઉતારી દીધા છે અને તેમના નાના નાના ટુકડા કરી નાખ્યા છે. ત્યારે ભૂતિયો રડતો રડતો આ બધા જ ટુકડાઓ ભેગા કરે છે અને આજે તેના ગુસ્સાનો કોઈ પાર નથી અને રાજપાલસિંહને આમ મોતને ઘાટ ઉતરી ગયેલા જોઈ અને ભૂતિયો આજે સૌથી વધારે દુઃખી થયો છે. અને પછી તે ત્યાંથી વેલા બાપાની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને આ બધો દોષ વેલા બાપાની ઉપર નાખે છે કે વેલા બાપા, તમે જો આમ મારું સ્મરણ ના કર્યું હોત ને તો હું રાજપાલસિંહને એકલા મૂકી અને તમારી પાસે ના આવ્યો હોત, અને જો તમારી પાસે ના આવ્યો હોત ને તો આજે રાજપાલસિંહ જીવતા હોત. પરંતુ વેલા બાપા, તમે મારું સ્મરણ કરી અને રાજપાલસિંહને મોતને ઘાટ ઉતારી નખાવ્યા છે, આનો બધો દોષ તમારા ઉપર છે. અને આમ આટલું કહીને ભૂતિયો પોતાના ગુસ્સા સાથે કહે છે કે વેલા બાપા, હવે જે થવાનું હતું એ તો થઈ ગયું, પરંતુ હવે જોજો હું શું કરું છું. અને આમ આટલું કહી અને આ 1800 ભૂતાવળોનો ધણી બાબરો ભૂત પોતાના અસલી સ્વરૂપમાં આવી અને ગુસ્સા સાથે પાછો એ માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. અને માયાવી જંગલમાં પ્રવેશ કરી અને પેલી ડોશીને પોકાર કરે છે કે હે માયાવી ડોશી, તારામાં એટલી હિંમત હોય તો હવે મારા સામે આવ, નહીતર આ તારો જેટલો વિસ્તાર છે ને એટલા વિસ્તારમાં જો એક પણ ઝાડ કે કોઈને જીવતો રહેવા દઉં તો મારું નામ ભૂતિયો નહીં. આમ કહીને ભૂતિયો ગુસ્સા સાથે ત્યાં એક એક ઝાડ ઉખાડી ઉખાડીને પછાડવા લાગ્યો અને જાણે આજે તે આખા માયાવી જંગલને નાશ કરવાનો હોય એટલો ગુસ્સામાં આવી ગયો છે અને એક એક ઝાડ ઉખાડી ઉખાડી અને ત્યાં પછાડી રહ્યો છે. અને આ બાજુ વેલા બાપા પણ ચોધાર આંસુડે રડી રહ્યા છે અને બે હાથ જોડી અને માતા મેલડીના મઢડે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે હે મા મેલડી, આ મારાથી શું થઈ ગયું? અરે હું તો ક્યારેય કોઈનું અહિત નથી કરતો કે નથી તો ભૂતિયાને ક્યારેય અવળા માર્ગે જવા દીધો, પરંતુ માડી આ બધું મારાથી ભૂલમાં થઈ ગયું છે અને મેં ભૂતિયાનું સ્મરણ કર્યું અને ભૂતિયો અહીંયા આવ્યો એ સમય દરમિયાન રાજપાલસિંહનું મોત થઈ ગયું. અને માડી, દુઃખની વાત તો એ છે કે રાજપાલસિંહ જેવો માણસ મેં આ સંસારમાં બીજો ક્યાંય નથી જોયો, કારણ કે રાજપાલસિંહ એ મારા ભૂતિયાની જેમ પરદુઃખ ભંજન માણસ હતો અને તે હંમેશા પોતાના રાજ્યની અને પોતાની રૈયતની એણે રક્ષા કરી છે, પોતાના પ્રાણની પણ પરવા એને ક્યારેય નથી કરી. આમ કહીને વેલા બાપા માતા મેલડીની સામું ચોધાર આંસુડે રડી રહ્યા છે.
અને આ બાજુ ભૂતિયો જંગલમાં તહેસ નહેસ કરી રહ્યો છે અને તે એક એક ઝાડ ઉખાડી ઉખાડીને પટકી રહ્યો છે. ત્યારે ભૂતિયાનું આવું વિકરાળ સ્વરૂપ જોઈ અને એક નાનકડું બાળક ભૂતિયાની સામે આવે છે અને તેની ઉંમર 7-8 વર્ષની છે અને તે આવી અને ભૂતિયાની સામું આવીને ઊભું રહી જાય છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, રહેવા દે, આ શું કરી રહ્યો છે? આમ તું કોઈકનો ગુસ્સો કોઈના ઉપર કેમ કાઢી રહ્યો છે? ત્યારે ભૂતિયો ગુસ્સા સાથે એ બાળકની સામું જુએ છે. ત્યાં તો એ નાનકડું બાળક છે અને 8 વર્ષની તેની ઉંમર છે. ત્યારે ભૂતિયો કહે છે કે કોણ છે તું અને મારા માર્ગમાં આવતો નહીં, નહીતર આજે હું ભૂલી જઈશ કે તું એક નાનું બાળક છે. ત્યારે એ બાળક ભૂતિયાની પાસે આવીને એટલું કહે છે કે ભૂતિયા, તું આ જંગલને સમાપ્ત કરી નાખશે ને તો પછી આ માયાવી શક્તિઓ ક્યાં જશે? અને જો મનુષ્યના રહેઠાણ અને સંસાર તરફ ચાલી જશે ને તો ભૂતિયા પછી ઘોર અનર્થ થઈ જશે. એના કરતાં અહીંયા જ આ રૂપાવટીના માયાવી જંગલમાં એમને રહેવા દે અને શું કામ તું આ જંગલને નાશ કરી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે આ જંગલના આ વિસ્તારમાં જે માયાવી ડોશી રહે છે ને, એ માયાવી ડોશીએ મારા પ્રિય મિત્રનું ખૂન કર્યું છે, એટલા માટે હું એનો વિસ્તાર તો નહીં રહેવા દઉં. આમ કહીને ભૂતિયો એ ડોશીનો જેટલો વિસ્તાર છે એ સમગ્ર વિસ્તારના બધા જ જંગલના ઝાડ ઉખાડી નાખે છે. અને હવે પેલું બાળક ભૂતિયાને રોકવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ ભૂતિયો એનાથી રોકાતો નથી અને છેવટે આ બાળક પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પોતાના અસલી સ્વરૂપમાં આવતાની સાથે જ તે બીજું કોઈ નહીં પરંતુ આ માયાવી ડોશી હોય છે. અને તે ભૂતિયાની સામું આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે રોકાઈ જા ભૂતિયા, હું પોતે જ તને ક્યારની રોકું છું, તું કેમ રોકાતો નથી? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો રોકાઈ જાય છે અને ડોશીની પાસે જઈને કહે છે કે હે માયાવી ડોશી, તારે જો આમ કોઈનો જીવ જોતો જ હોય તો મારો જીવ માંગી લેવો હતો, પરંતુ તે મારા રાજપાલસિંહને મારી અને ખૂબ મોટી ભૂલ કરી છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ડોશી ખડખડ દાંત કાઢીને હસવા લાગીને કહે છે કે ભૂતિયા, રાજપાલસિંહ મરી નથી ગયા, પરંતુ એ જીવે છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો જે ઝાડને ઉખાડી રહ્યો હતો તેના ઉપરથી હાથ છોડી દીધા અને ડોશીની સામું જઈ અને ડોશીની સામું ટગર ટગર જોઈ રહ્યો છે, આંખમાં આંસુ છે અને તે કહેવા લાગ્યો કે શું ખરેખર આ વાત સાચી છે અને શું રાજપાલસિંહ જીવે છે?
ત્યારે ડોશી કહે છે કે હા ભૂતિયા, રાજપાલસિંહ જીવે છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ જીવે છે તો પછી જે એમના બે હાથ, બે પગ, એમના મસ્તક જે કપાયેલા પડ્યા હતા એ બધું શું હતું? અને જો રાજપાલસિંહ જીવે છે તો પછી એમના કપાયેલા જે અવશેષો હતા એ બધું શું હતું? ત્યારે આમ ભૂતિયો આ બાજુ ડોશીને પૂછે છે અને આ બાજુ વેલા બાપા કે જે રડતા રડતા સૂઈ ગયા છે અને તેમની પાસે પણ માતા મેલડી પહોંચે છે અને માતા મેલડી વેલા બાપાના સપને જઈને કહે છે કે વેલા બાપા, તમે રડવાનું બંધ કરો, તમે કોઈ એવું કામ નથી કર્યું જેનાથી તમારે રડવું પડે. ત્યારે સપનામાં વેલા બાપા પણ માતા મેલડી સાથે વાતચીત કરતા કહે છે કે હે માં મેલડી, મેં ઘોર પાપ તો કર્યું જ છે, કારણ કે રાજપાલસિંહ જેવા મહાન યોદ્ધાને મારી નાખવામાં મારો મોટો હાથ છે. ત્યારે માં મેલડી હસવા લાગ્યા અને હસતા હસતા તેઓ વેલા બાપાને કહે છે કે વેલા બાપા, રાજપાલસિંહ જીવે છે, તેઓ મરી નથી ગયા. ત્યારે આટલા શબ્દો સાંભળીને વેલા બાપા કહેવા લાગ્યા કે હે માં મેલડી, શું ખરેખર આ વાત સાચી છે અને શું સાચે જ રાજપાલસિંહ જીવે છે? ત્યારે માં મેલડી કહે છે કે હા વેલા બાપા, રાજપાલસિંહ જીવે છે અને તેઓ નથી મરી ગયા. ત્યારે વેલા બાપા કહે છે કે પણ મારી ભૂતિયો તો એમ કહેતો હતો કે રાજપાલસિંહના બંને હાથ કપાઈ ગયા હતા, એમના બંને પગ કાપી નાખવામાં આવ્યા હતા અને એમનું મસ્તક પણ ધડથી જુદું કરી નાખવામાં આવ્યું હતું અને આમ રાજપાલસિંહને તડપાવી તડપાવી કરુણતાથી એમને મારી નાખવામાં આવ્યા હતા. તો પછી હે માં મેલડી, શું ભૂતિયો ખોટું બોલતો હતો? ત્યારે માં મેલડી હસતા હસતા એટલું કહે છે કે ના વેલા બાપા, ભૂતિયો સાચું જ કહેતો હતો. અને હા, ભૂતિયાને રાજપાલસિંહના બંને હાથ, બંને પગ અને મસ્તક કપાયેલા મળ્યા હતા અને તે રડતા રડતા જંગલની વચ્ચોવચ્ચ તેને ભેગા પણ કર્યા હતા. ત્યારે વેલા બાપા કહે છે કે માડી, ભૂતિયો સાચો છે, રાજપાલસિંહ જીવે છે, તો પછી આ રહસ્ય શું છે? ત્યારે માં મેલડી હસતા હસતા એટલું કહે છે કે હે વેલા બાપા, જે માયાવી ડોશી રહીને એણે જે માયાવી શક્તિને બોલાવી હતી ને, એ માયાવી શક્તિ એની એવી માયાજાળ પાથરે છે કે ગમે તેવો માણસ હોય કે ગમે તેવો દેવ હોય કે ગમે તે દૈત્ય હોય, તે એની માયાજાળમાં ફસાઈ જાય છે. અને આ ભૂતિયાની એક માયાજાળ હતી અને ત્યાં કોઈ બીજો જ માણસ નીકળ્યો હતો અને એ માણસને મારી અને તેના એક એક હાથને કાપી, એના બંને પગને કાપી અને એનું મસ્તક કાપી અને એ જંગલમાં નાખી દેવામાં આવ્યું હતું. પરંતુ જેવો ભૂતિયો તમારી પાસેથી પાછો જંગલમાં પહોંચ્યો, એની સાથે જ એ માયાવી ડોશી અને એ માયાવી શક્તિએ એવી યુક્તિ કરી અને ભૂતિયાને આઘાત પહોંચાડવા માટે એમણે આ મરેલા માણસને રાજપાલસિંહનું સ્વરૂપ આપ્યું હતું. અને આ બધું જોઈને ભૂતિયો જો ડરી જાય અને તે પણ જો ભાગી પડે તો ભૂતિયાને મારી નાખવાનો પ્લાન હતો.
પરંતુ આ બધું થઈ ના શક્યું અને ભૂતિયો રાજપાલસિંહના મોતને જોઈ અને વધારે વિકરાળ સ્વરૂપમાં આવી ગયો. તેથી હવે માયાવી ડોશી એની સામું પ્રગટ થઈ છે અને હવે તે ભૂતિયાની સાથે વાતચીત કરી રહી છે. અને વેલા બાપા, રાજપાલસિંહ હજુ જીવે છે, તમે જરાય ચિંતા કરશો નહીં. અને આમ આટલું કહી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને આ બાજુ ભૂતિયો પણ પેલી માયાવી ડોશીને પૂછે છે કે રાજપાલસિંહ જીવે છે તો પછી જે મોતને ઘાટ ઉતરી ગયું હતું એ કોણ હતું? ત્યારે માતા મેલડીએ જેમ વેલા બાપાને સમજાવ્યા એમ આ માયાવી ડોશી એ ભૂતિયાને પણ સમજાવતા કહે છે કે ભૂતિયા, આ બધી ઘટના આમ બની છે અને જો તું ભાગી પડે અને તું હિંમત હારી જાય ને તો અમે તને મારી નાખવાના હતા અને તને વશમાં કરી અને અમારો દાસ બનાવવાની અમે યુક્તિ કરી હતી, પરંતુ અમને ખબર ન હતી કે તને ગુસ્સો આવ્યા પછી તું આટલું ભયંકર સ્વરૂપ ધારણ કરે છે અને તું જોતો ખરા તે કેટલું નુકસાન કરી નાખ્યું છે. અરે આ જંગલમાં મારો જે વિસ્તાર હતો ને એ વિસ્તારને તે આવું ખુલ્લું મેદાન બનાવી નાખ્યું છે. ભૂતિયા, હવે આની ભરપાઈ કોણ કરશે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે આની ભરપાઈ હું નહીં કરી શકું, મને મારા રાજપાલસિંહની પાસે પહોંચાડી દો અને હું એમની પાસે જઈ અને સાચે જ નક્કી કરવા માગું છું કે રાજપાલસિંહ જીવે છે કે નહીં. ત્યારે પેલી માયાવી ડોશી કહે છે કે ભૂતિયા, તને જો મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો તે જે જગ્યા ઉપર રાજપાલસિંહના શરીરના અવશેષો ભેગા કર્યા હતા ને ત્યાં જઈને એકવાર નજર તો કરી આવ કે ત્યાં શું પડ્યું છે. અને ત્યારે ભૂતિયો ત્યાં નજર કરીને જુએ છે તો સાચે જ ત્યાં કોઈક બીજો માણસ છે અને તેના અવશેષો પડ્યા છે. ત્યારે ભૂતિયો આ ઘટના જોઈ અને માયાવી ડોશીની પાસે આવીને ફરી કહેવા લાગ્યો કે હે માયાવી ડોશી, તો આ બધી તમારી માયાજાળ હતી એમ ને? ત્યારે માયાવી ડોશી કહે છે કે હા ભૂતિયા, આ બધી મારી માયાજાળ હતી, પરંતુ તે મારા વિસ્તારનો અને મારા જેટલા પણ વિસ્તારના ઝાડ હતા એ બધા તહેસ નહેસ કરી નાખ્યા છે અને મારો જ્યાં સુધી વિસ્તાર હતો ત્યાં તે જંગલના બદલે ખુલ્લું મેદાન કરી નાખ્યું છે. એટલા માટે આનો દંડ તો હું તને જરૂર આપીશ અને એનો દંડ એ છે કે રાજપાલસિંહ હાલમાં ક્યાં છે એ હું તને નહીં દેખાડું. તારે જો રાજપાલસિંહની પાસે પહોંચવું હોય તો તારી જાતે જ તું તારા મિત્ર રાજપાલસિંહને શોધી લે. હવે ભૂતિયા, તારી મદદ હું નહીં કરું. આમ કહી અને આ માયાવી ડોશી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે ભૂતિયો પોતાના આંસુ લૂછીને કહે છે કે હાસ, રાજપાલસિંહ જીવે છે અને આટલા સમાચાર મારા માટે ઘણા છે. અને ભલે એમણે રાજપાલસિંહને બંદી બનાવ્યા હોય કે ગમે તે જગ્યાએ કેદ કર્યા હોય, પરંતુ હવે આ ભૂતિયો રાજપાલસિંહને જરૂર છોડાવી લાવશે અને એમને સાથે લઈ અને રૂપાવટી નગરીમાં પણ જરૂર પહોંચશે. અને રાજપાલસિંહ જીવે છે તો બાકી બીજી બધી લડાઈ આ ભૂતિયો પોતાની જાતે લડી લેશે.
આમ આટલું કહી અને ભૂતિયો આગળ ચાલવા લાગ્યો. અને હવે તે રાજપાલસિંહ ક્યાં છે અને કોના બંધનમાં તેઓ બંધાયેલા છે અને કેવી પરિસ્થિતિમાં છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.